આજે બ્લોગ થવાનો છે મધમાખી વિશે. તો મધમાખીની ખેતી કેવી રીતે થાય છે તો આપણે જોઈશું અને બતાવીશું મિત્રો. તો બ્લોગની અંદર એન્ડ સુધી બને રહેજો. તો મધમાખીની ટોટલ માહિતી આપણે અહીંયાથી પ્રોવાઈડ કરવાની છે, તો મિત્રો એન્ડ સુધી રહેજો. અને કેવી રીતે તેમની ખેતી કેવી રીતે થાય છે અને બરોબર, તો મધમાખી કેવી રીતે મધ બને છે, કેવી રીતે આપણા સુધી પહોંચે છે એ બધું આપણે અહીંયા જાણીશું આજે બ્લોગની અંદર. તો મિત્રો કન્ટિન્યુ રહેજો. એની બોલી કે મિત્રો, તો તમે જોઈ શકો છો પેટીની અંદર આવી રીતે અંદર મધ બનીને તૈયાર થતું હોય છે. આમ તૈયાર થઈ મધ
દસ દિવસની અંદર, દસથી બાર દિવસ, દસથી બાર દિવસની અંદર ફરી માખી આમાં મધ ભરશે.
હમ બરોબર. તો મિત્રો દસથી બાર દિવસની અંદર મધ તૈયાર થઈ જશે અને ફરીથી પૂરો મળતા ફરીથી ટાઈમ કેટલો લાગે? અને દસથી બાર દિવસ ફરીથી અને આને મૂક્યા પછી?
એ જ્યાં સુધી ફ્લાવરિંગ ચાલશે ને, જો નેક્ટર સારું આવશે તો દસથી બાર દિવસે તે ફરી મધ ભરશે.
હા, હમ
જ્યારે પણ નીકાળશું ત્યારે દસથી બાર દિવસની અંદર. આ જે છે સીલ્ડ હની છે, પાકી ગયેલું મધ કહેવાય આપણે.
બરાબર. આ પાકી ગયેલું મધ છે, બરોબર.
હા, આ જે માખી ડિપોઝિટ કરે એ જ મધને આપણે નીકાળીએ છીએ.
હમ હમ અને આની અંદર એ મધની એક રાણી કહેવામાં આવે છે, તે ક્યાં છે?
આ રાણી માખી પણ છે રંજીત.
રાણીનું કામ શું હોય છે એ થોડું સમજાવશો મને?
રાણીનું કામ ઈંડા મૂકવા, ઈંડા મૂકે રાણી અને આખા બોક્સને હેન્ડલ કરે છે.
બરોબર. જે સાઈડની બીજી માખીઓ છે એ
એમાં વર્કર માખી હોય છે, એ મધ એકઠું કરે છે.
વર્કર માખી, બરોબર
અને જે નર હોય છે એનું કામ ખાલી મેટિંગ કરવાનું જ હોય છે. અને જે રાણી માખી છે ઈંડા મૂકી અને આખા બોક્સને હેન્ડલિંગ કરે છે. અને વર્કર છે એ મધ એકઠું કરે છે.
બરોબર બરોબર. તો આની અંદર એક એટલે પીળું જે કહેવાનું શું કહેવાય?
એ પોલન છે.
પોલન છે, બરોબર.
હમ
એનો પણ અલગથી ભાવ મળી રહે છે
હા, એ મળી રહે છે, પણ આપણે પોલન નીકાળતા નથી હજી.
પોલન? હા, જેને પીળા કલરનું કહે છે તેમજ
હા, જે માખીને એનો ખોરાક છે ખાવાનો.
હા, જે ફ્લાવર ઉપરથી જે પીળો પીળો જે પગ સાથે લઈને આવે છે એને પોલન કે, બરોબર.
હા, જે છે હા પરાગ કહેવાય ને, આપણે પોલન કહીએ.
સરસ. તો મિત્રો તમે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ મધ એકદમ પાકી ગયેલું છે મિત્રો, અને સ્ટાર્ટથી એન્ડ સુધી કેવી રીતે બહાર આવે છે એ પણ હું તમને બતાવીશ મિત્રો. તમારું શુભ નામ શું છે જણાવશો?
મારું નામ ચૌધરી અશ્વિન.
ચૌધરી અશ્વિનભાઈ.
હમ મારું વતન ચાંગા, થરા જોડે.
તમારું વતન? ચાંગાના જ છે એમ ને? બરોબર, થરા જોડે ચાંગા.
હમ
આ કેટલા વર્ષથી આ તમે બિઝનેસ કરો છો આનો મધમાખીનો?
હું બાર મહિનાથી જ કરું છું.
એક વર્ષથી.
હમ એક વર્ષ.
બરોબર. તો આની અંદર શું ભાવ હોય છે આનો?
મધનો છૂટકમાં તો વધારે ભાવ છે, પણ અમે બનાસ ડેરીને આપીએ છીએ.
હમ
બનાસ ડેરી એકસો ને સિત્તેર રૂપિયા આપે છે કિલોના
બનાસ ડેરીની. બરોબર, મતલબ કે એકદમ શુદ્ધ.
શુદ્ધ હની.
બરોબર. અને આ જે પ્રક્રિયા છે કેટલા સમયગાળા ચાલશે?
પિસ્તાળીસ દિવસનો ફ્લાવરિંગ ટાઈમ હોય, કોઈ પણ છોડ હોય કે ફસલ હોય એની અંદર.
હા હા. અને માની લો કે ચોમાસાની ઋતુ આવશે તો એના પછી?
એ અમે માઇગ્રેટ થશું અહીંથી અહીંથી હવે જુનાગઢ, તલ, કાં તો આપણે થરાદ બાજુ રજકો પણ હોય છે.
બરોબર. ત્યાં
અને એ પછી ચોમાસાની અંદર માખીને લઈ જઈએ અમે નારિયેળીમાં, આપણે સોમનાથ, વેરાવળ.
બરોબર. Okay okay. તો પછી માની લો કે આપણે અહીંયાથી પેટીઓ છૂટી કરી દીધી છે તો અંદર કોઈ એકાદ માખી રહી જશે તો એ કેવી રીતે ખબર પડશે?
આ રાતના ટાઈમે જ માઇગ્રેશન થશે.
હમ
રાત્રિના ટાઈમે બધી જ માખી બોક્સમાં આવી જશે,
બધી જ માખી બોક્સમાં આવી જશે. હા, રાતના સમયે આવી જાય ચોક્કસથી, અને પછી તમે અહીંથી લઈ જશો.
પછી લઈ જશે.
બરોબર. તો આની અંદર જે અહીંયા ભાગને આપણે જોઈ રહ્યા છે કે જે આ પીળા જે છે એ શું છે?
આ જે છે એ બ્રૂડ છે.
બ્રૂડ છે. બરોબર
હા, એની અંદરથી માખી જન્મ લેશે.
બરોબર. Okay okay. એ જે મતલબ કે નોર્મલ માખી છે, જે મધમાખી જે ભમરો છે એના કરતાં કેટલું ઝેરીલી હોય છે?
અને આમાં ઝેર ઓછું હોય છે.
ઝેર ઓછું હોય છે.
હા, રિવિક્શન ને એ બધું આવતું નથી કરડવાથી. અને આ માખી કરડે તો ફાયદાકારક છે આપણા શરીર માટે.
બરોબર બરોબર. જો
અને આ માખીની જાતિ એપિસ મેલીફેરા છે.
બરોબર. ઓકે. અને પણ આપણે આ તો સેફ્ટી માટે પહેરવું જરૂરી છે કે કાન નાકની અંદર.
આ પહેરવું જરૂરી છે.
Okay okay. તમારો આભાર ખૂબ ખૂબ. તો આપણે આગળની પદ્ધતિ જોઈશું કે અહીંથી લઈ જવા પછી કેવી રીતે મધ નીકળે છે, શું છે, ડાયરેક્ટ ત્યાં સુધી પહોંચીએ આપણે. મિત્રો, તમને રાણી માખી બતાવવાનો પ્રયત્ન કરીશ કે મિત્રો આ છે જે રાણી માખી છે એ
ये रोज का हज़ार से पंद्रह सौ बच्चा देते हैं अंडा,
રોજથી પં હજારથી પંદર.
पाँच सौ।
અચ્છા, તો આ મિત્રો તમે જોઈ શકો છો એ આપણી આ રાણી માખી છે. એ કેમ કે મધપૂડો છોડીને જતી નથી, એનું એક જ કાર્ય છે જેને ઈંડા આપવાનું કાર્ય કરે છે અને એ અહીંયા જ રહે છે. અને બાજી આજુબાજુની બીજી ઘણી બધી માખીઓ છે તે પોતાનું વર્ક કરે છે બહાર જઈને. બરોબર.
ये जब निकल जाता है ना तो पूरा डब्बा चला जाता है इसी के साथ।
હા, અચ્છા અચ્છા.
ये जब निकल जाएगा तो पूरा मक्खी चला जाएगा,
ये हाँ, वो छोड़ के चला जाएगा તો પૂરા મક્ખી ચલા જાએગા.
ये मेन हुआ ना
चला जाएगा।
थोड़ा इसके पीछे।
તો મિત્રો એવું કહેવા માંગે છે કે જો આમ રાણી માખી જો આ બોક્સને છોડીને જતી રહેશે તો બાકીની જે આજુબાજુની બધી માખીઓ છે એ પણ છોડીને જતી રહેશે મિત્રો. તો મેઇન કાર્ય તો આ બધું રાણી માખી ઉપર જ આધારિત છે. તમારો આભાર. ઓકે મિત્રો, ફાઇનલી તો આપણે આવી ગયા છે ટેન્ટની અંદર કે જે મધને નીકળવાની પ્રક્રિયા કેવી રીતે થાય છે તો આપણે જોઈશું. તો આપણે મળીશું. શું નામ છે સાહેબ તમારું?
દશરથભાઈ.
દશરથભાઈ.
હા, ધાનેરા.
તમારું વતન?
ગામ દાખા.
આમ લાખા, બરોબર. તો પેટી અંદરથી લાવ્યા પછી આનું કેવી રીતે નીકાળવામાં આવે છે?
પેટીઓ અંદરથી લાવ્યા પછી ચેમ્બરમાં ફ્રેમો આવે, પછી એના ઉપર જે માખીઓ સીલ બનાવે ને એને ચપ્પુ વડે કાપવાનું આવે અને પછી મશીનમાં નાખવાનું.
બરોબર. હમ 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 હમ
પછી મશીનમાં હવાના પ્રેશરથી બહાર નીકળે. ગુમા
તો મિત્રો જોવો છો કે આ મશીન છે, અંદરથી હવાના પ્રેશરથી બધું મધ બહાર નીકળી જાય છે.
હવાની પ્રેશરથી
તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો કે મધ અહીંયાથી બહાર નીકળશે. આ મધ નીકળ્યા પછી ડાયરેક્ટ ઉપયોગી થશે કે આની અંદર કોઈ ફિલ્ટર કે હજી કંઈ થશે?
ના, એની અંદર ફિલ્ટર નહીં થાય.
ડાયરેક્ટ
બનાસ ડેરી પ્રોડક્ટ બનાવીને વેચશે.
હા,
અમારે બનાસ ડેરીને આપવાનું હોય,
હમ હમ
બનાસ ડેરી એનું પેકિંગ બનાવીને બહાર માર્કેટમાં વેચે.
મતલબ કે જે આ નીકળ્યા પછી ડાયરેક્ટ ખાવા માટે ઉપયોગી છે કે આના અંદર કંઈ?
ડાયરેક્ટ ડાયરેક્ટ હા
ડાયરેક્ટ મધ में कोई कचरा नहीं होता।
બરોબર, હા, મધ ડાયરેક્ટ ખાઈ શકાશે.
હા, ડાયરેક્ટ ખાઈ શકાય.
બરોબર. તો બીજો મધ માની લો કે તમે દેશી મધ હોય છે, થોડું વ્હાઈટ હોય છે અને આ થોડું ડાર્ક ટાઈપ છે, એનું કંઈ કારણ?
આવું નથી. દેશી મધ જે હોય ને શિયાળામાં ધાણા અને રાયડાનું, આ પણ દેશી જ હોય.
હા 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 હા
અત્યારે સુવામાં આ કલરમાં આવે, અજમામાં થોડોક કાળાશ પડતો આવે, અલગ અલગ પ્રોડક્ટ.
બરોબર. ફ્લાવરિંગ જે અલગ અલગ હોય એ તમે અલગ અલગ મધ.
સરસોं में सफेद
સરસોમાં એકદમ વ્હાઈટ આવે.
वाइट
સરસોની અંદર વ્હાઈટ આવે એકદમ. કેટલી પેટીની અંદર આ કેટલા લીટરની ડોલ હશે?
આ ત્રીસ કિલોની ડોલ હે, લીટરમાં ના આવે, કિલોમાં આવે.
કિલોમાં આવશે આ.
હા,
બરોબર. તો અંદાજિત કેટલા?
દસ પેટીમાંથી એક દો ત્રીસ કિલો મધ નીકળે.
બરોબર. તો આ રીતે એમનું મશીન છે અને આ મશીન ચલાવવાનું એક જ કારણ હોઈ શકે કે મતલબ કે જે મધુમાખીને ફરીથી પેલો કૂડ ના બનાવવો પડે એના માટે થઈ અને આ એટલી મહેનત ઓછી લાગે, હે ને?
હા, ઓછી લાગે. અને આ જે આ તમને દેખાય ને એ બધા એની અંદર બચ્ચા તો આ મરે ને એના મરે.
હા હા. અહિંસા આપણે નથી કરવાનું, કહેવાનો મતલબ કે અહિંસા કોઈ થતું નથી આની અંદર.
હા, કશું કશું એની અંદર થતું નથી.
એકદમ મધમાખીનું ધ્યાન રાખીને કાઢવામાં આવે છે.
બરોબર, ઓકે ઓકે. જે આ જે તમને દેખાય છે એ બધા એમના બ્રૂડ કહેવામાં આવે, બરોબર, એમના બચ્ચા.
એ બ્રૂડ એમના બચ્ચા એ બધા. હા હા, એકવીસ દિવસે બહાર નીકળશે એના અંદરથી.
બરોબર. એકવીસ દિવસે
હા,
ઉપયોગી ના થાય એવો વેસ્ટ માલ, એનું શું થાય પછી આના પછી જે જાણે શું કહેવામાં આવે?
આમાંથી આ આ ધારો કે મૂંગ છે ને, એમાંથી ભાઈ મૂંગ બનાવે, મૂંગ બનાવ્યા પછી અગરબત્તી મીણબત્તી બને, મીણબત્તી બને બને અથવા વેસલિંગ બનતા.
હા, મીણબત્તી બને, વેસેલિંગ, મીણબત્તી, બરોબર. વધારે તો મીણબત્તીની અંદર વધારે ઉપયોગ થાય ને.
વધારે મીણબત્તી વેસલિંગમાં.
બરોબર. તો આ પણ અલગથી ભાવ?
હા, અલગથી ભાવ. આ કિલો પાછળ બસો દસ રૂપિયા ભાવ હોય.
કિલોનો બસો દસ રૂપિયા ભાવ હોય છે. Okay okay. તો અંદાજિત આ જે પેટીઓ દેખાઈ રહી છે કેટલી હશે?
આ અહીંયા ત્રીસ પેટીઓ પડી.
એકસો ત્રીસ. ટોટલ તમારી જોડે કેટલી પેટીઓ છે?
મારી જોડે ટોટલ હજાર પેટીઓ.
બરોબર. સર, ધંધો શરૂઆત ક્યારે કરી હતી?
શરૂઆત કરી મેં બે હજાર એકવીસથી.
બે હજાર એકવીસથી. શરૂઆતમાં તમારી જોડે કેટલી પેટીઓ હતી?
શરૂઆતમાં મારી જોડે પેટીઓ હતી સો,
સો પેટીઓ. અને અત્યારે?
અત્યારે હજાર પેટીઓ.
બરોબર. તો મતલબ પ્રોફિટથી આગળ વધ.
એમાંથી આ પ્રોપર્ટી કર્યું, નવી પેટીઓ ખરીદીને આમાંથી બીજી માખી તૈયાર થાય એટલે બીજી નવી પેટીઓ બી બને.
બરોબર. સરસ સરસ. ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર માહિતી આપવા બદલ. તમે કેટલો સમય લાગે બધી જ આ ડોલો અંદર જે પેટીઓ પડી છે બધાને એકત્રિત કરતા કેટલો સમય લાગે એમ?
આ જે સો પેટીઓ પડી ને એનો એક જ દિવસ લાગે મધ નીકાળવામાં, અને બીજી વાર ભરતો માખીઓને પંદર દિવસ લાગે.
હા, પંદર દિવસ લાગે.
પંદર દિવસ. હા.
બરોબર. મિત્રો, કેવી રીતે કાર્ય કરે છે તમે લાઈવ જોઈ શકો. પેટીની અંદર આવી રીતે કાર્ય કરતી હોય છે મધમાખી. કર્યા બાદ પાછળથી ફરીથી અંદર પેટીની અંદર મૂકવાની પ્રક્રિયા ચાલુ છે.
હાય ગાઈસ, નમસ્કાર મિત્રો. તો તમે એન્ડ સુધી તમે જોયું એ બદલ તમારો દિલથી આભાર મિત્રો. તો મધમાખી વિશે આપણે ટોટલ ભાઈ જોડે માહિતી પણ લઈ લીધી અને અમને આ બંનેને કેપ પણ આપી હતી પહેરવા માટે, સેફ્ટી માટે. મતલબ કે જે આ મધમાખી છે તે એટલી ઝેરેલી નથી હોતી મિત્રો. મને એક વાત કરું તો આવતા પહેલાં અહીંયા જ મોઢામાં કરડી, બરોબર, એટલે થોડું ખાલી ચટપટ દુખાવો થાય છે, બાકી તો કંઈ થયું નથી.
માથાની અંદર ભાઈને કરડી ગઈ.
પણ એમ કે સેફ્ટી જરૂરી છે. આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા એટલે ડર થોડો લાગતો હતો, સાચું કહીએ ને મિત્ર. તો અહીંયા તો અસંખ્યાની અંદર મધુમાખી પાછળ તમે જોઈ શકો છો, જે પેટીની પાછળ તે ઉડી રહી છે મિત્રો. જો આ બાજુ જુઓ, આ ભાઈ કામ કરી રહ્યા છે, મથી રહ્યા છે. અને આ હમણાં એનું ટેન્ટ છે, ત્યાંની અંદર મધ નીકાળવાનું કાર્ય ચાલુ હતું, જે આપણે જોયું મિત્રો. તો વિડીયોની અંદર સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અવનવા બ્લોગ આપણે તમારા સુધી રજૂ કરીશું. હમણાં બે દિવસ પહેલાં તમે ગુજુ લવ ગુરુ સાથે જે બ્લોગ જોયો એ પણ તમે ખૂબ નિહાળ્યો, એ બદલ તમારો દિલથી આભાર મિત્રો. અલગ અલગ કન્ટેન્ટ, અલગ અલગ વસ્તુના બ્લોગ હું બનાવતો રહેશે, બરોબર. ઉપર થંબ તમે જોઈને ખબર જ પડી ગઈ છે કે શેના શેના વિશે વિડીયોની અંદર આવવાના છે મિત્રો. તો સપોર્ટ કરવા બદલ દિલથી આભાર. ધીરેન,
તો દોસ્તો મળ્યા રહેજો.
બ્લોગની અંદર આવતા નવા બ્લોગની અંદર મળીશું. Tata, bye bye, thank you.
Bye.